હું એટલે જ શહેરમાં જવાની વાત કરતો હતો. આ માટીમાં હવે કાંઈ રહ્યું નથી બાપુ. તમે આખી જિંદગી મજૂરી કરી અને મારા નસીબમાં પણ આ ધૂળ અને તડકો લખ્યો છે.
હે પ્રભુ, મારો દીકરો સાચું કહે છે. હું હારી ગયો છું. મેં તેને નથી સારું જીવન આપી શક્યો કે નથી આ ધરતીને પોષણ આપી શક્યો. એક બાપ તરીકે અને એક ખેડૂત તરીકે હું નિષ્ફળ ગયો.
આમાં વાંક પિતાજીનો નથી, સમયનો છે. હવે લાગે છે મારે જ બધી જવાબદારી લેવી પડશે. બાપુ, તમે નિષ્ફળ નથી ગયા, બસ આપણી રીત જૂની હતી. હવે જુઓ કમાલ.
જમીનને જોઈએ છે ખાલી પ્રેમ નહીં, પણ પોષણ. અને એ પોષણ છે krushiveer અને krushiveer પ્લસમાં.
આનો ઉપયોગ પણ સરળ છે. કૃષિવીરને કોઈ પણ ખાતર સાથે મિક્સ કરીને વાપરી શકાય અને krushiveer પ્લસને પંપ વડે છંટકાવ કરી શકાય.
સંબંધ હોય કે ખેતી, ગ્રોથ તો પાક્કો. krushiveer અને krushiveer પ્લસ. વધુ માહિતી માટે આજે જ સંપર્ક કરો.